શિયાળો આવતા અંડી મંડી એની બુનને પૈણાવું બરાબરની પરી ઠંડી. અલ્યા એ હોભળો લે પાછા, મારો ભાઈ આવે છે તેને પૂછજો પાછા, આ શિયાળો ચાલે છે તે મેથી પાક વિશે. હે, એટલે કયો મેથી પાક? ચમ લે, કયા મેથી પાક એટલે આ મારા ભાઈઓનું કે મારા હગોનું આવે છે એટલે આ માણસનું ચમ મગજ મેટ મારી જાય છે? અરે મતલબ કે ભાગ્યવાન મેથી પાક બે પ્રકારના આવે. એક આખી દુનિયાનો બૈરો ઋતુ કે સીઝન જોયા વગર પોતાના પતિને પોતાના હાથે ખવડાવે, એક એ મેથી પાક, એને ધીબા પાકે કહેવાય, અને બીજો ખાલી શિયાળામાં ખવાય, એક એ મેથી પાક. હાય મારી બુની, હાય જીજલુ. અરે મારા વીરા, તું આઈ ગયો? જુઓ લે, મારો ભઈલો આઈ ગયો કે. હા, તે હું એને મોતી ટોકવાના છે. હા, આવો આવો માલિક, આવો આવો, હેઠતા તો પધારો પધારો પધારો. ભઈલું તું બેસ, હું તારા માટે પાણી લઈને આવું. ના ના બુની, એવું પાણી તો નહીં પીવું, આ ઠંડીમાં તરસ જ નહીં લાગતી ને હું પાણી પીવ. અચ્છા એવું, હા તો બસ. હા હા માલિક, મેથી પાક ખાહ્યો? અરે પણ મેં શું કર્યું? અરે ધીબા પાક નહીં કેતો, મેથી પાક કહું છું, શિયાળાનો મેથી પાક. અચ્છા, ગુંદ વાળો મેથી પાક એમ કયો કે યાર, હું તો બીજો જ કોક મેથી પાક સમજ્યો તો. કશો વાંધો નહીં, જા લેતી આય બોની, પણ જલ્દી લાવજે હો, મારે જવું છે, હું તો ખાલી ઓટો મારવા જ આવ્યો તો હોય. હા હા, એક જ મિનિટ હો ભઈલું, હમણાં જઈને હમણાં આઈ હું ઊભો રહે. એટલે હું શું કહું, કોમ તમે કોકનું કરી નાખો તો પાકા પાયે ધર મૂળમાં જ કરી નાખો છો. હું કરવાનું એટલે ખબર ના પડી મને. અરે એ તો હું તમે પેલા રોડ કોન્ટ્રાક્ટ નું કરો છો ને એટલે એમ પૂછતો હતો કે રોડ પેલા દર મૂળમાં જ કાઢી નાખો છો, એમ મતલબ હતો મારો. આલે મારા ભઈલું, તારે મોડું થાય છે ને તો ઘેર જઈને ચાખજે ને પછી ચાખીને મને ફોન કરજે કે ચેવો બન્યો તો એ. એ હે પતિ જીવ, અને તો આખો ડબ્બો વરાઈ દીધો, હવે મારે શું ખાવાનું? અલી બુની, આટલા બધાની પણ ચો જરૂર હતી? કશો વાંધો નહીં, હેડ હવે હું તને ઘેર જઈને ફોન કર્યો હો. અને હા જીજાજી, અમે દર મૂળમાં જ કરી નાખીએ પાકા પાયે. આવજે બુની, આવજે જીજાજી. કરી જ દીધું, પાકા પાયે કરી જ દીધું. અલી બધી મેથી આલી દીધી હતી તારા ભાઈને. એક પીસ એક ઢેપુ રાખ્યું છે તમારા માટે. ભર્યું કરમ એવું ફૂટેલું છે ને મારું, એની બુન્ને હાહુ કરત એવું થઈ ગયું છે ને કે દિવાલમાં ભોડું પસારી નાખું. ભાઈઓમાં તો સાપ તાણી જાય છે. હા હરી. હા, તે એમાં કોઈ નવાઈ છે? મારો ભાઈ તો લાખોમાં એક છે અને દિવાલમાં ભોડું પસારવા ના નહીં, પણ જો ભોડું પસારવાથી દિવાલનો ચૂનો નીકળી ગયો ને તો તમારી જીભ ઉપર ચૂનો લગે ને દિવાલ ઉપર ચૂનો મરાય, આ કહી દઉં.